નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાની મધવાસ પ્રાથમિક શાળા ખાતે સ્વર્ગસ્થ દેવજીભાઈ સુખાભાઈ પટેલના સ્મરણાર્થે તેમની પુણ્યતિથિના દિવસે તેમના પુત્ર મુકેશભાઈ તરફથી મધવાસ પ્રાથમિક શાળાના એકસો ઓગણીસ વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ કરવામાં આવ્યા. ઉપરાંત બાળકોને પ્રસાદી સાથે રોકડ ભેટ આપી પોતાના પિતાજીની પુણ્યતિથિએ સ્મરણાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે શાળા અને બાળકોને પ્રોત્સાહિત કરવા બદલ mahisagar જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકીન શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દાતાને સ્મરણાંજલિ અર્પણ કરવાના ભાવ પ્રત્યે આદર વ્યક્ત કરી આભાર વ્યક્ત કર્યો હતો. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર અવનીબા મોરીએ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો અને પુણ્યતિથિએ સ્મરણાંજલિના શ્રેષ્ઠ કાર્ય બદલ શિક્ષણ પરિવાર વતી આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે સદગત આત્મા માટે શાંતિ પ્રાર્થના કરી હતી. કાર્યક્રમમાં ગામના અગ્રણી જે એન પટેલ, mahisagar જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, કેળવણી નિરીક્ષક જીતુભાઈ પટેલ, દાતાના ભાઈ બાબુભાઈ, સુરેશભાઈ, મનજીભાઈ, પરિવારજનો લીલાબેન, વર્ષાબેન તથા દાતાના પત્ની રમાબેન ઉપસ્થિત રહ્યા હતા. દાતા તરફથી અંદાજિત રૂપિયા પચાસ હજારની રોકડ રકમનું દાન કરવા બદલ શાળા પરિવારમાંથી મંગળાબેન, ઉષાબેન, ઇન્દ્રજીતસિંહ, નાગપાલસિંહે દાતાનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ સીઆરસી જીનાબેન પટેલે કરી હતી.
સુરેશભાઈ, બાબુભાઈ અને એમનો પરિવાર પણ, બેન રમાબેન.
સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો. ઝેર જગતના ચીરવી ચીરવી, ઝેર જગતના ચીરવી.